નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં વોર્ડ નંબર પાંચના બાળકોસિયા રોડના મેઇન રસ્તાની ગ્રાન્ટ રકમ બે કરોડ સત્તાવન લાખ રૂપિયા નડિયાદના એક એવા ધુરંધર નેતા પંકજભાઈ દેસાઈની રજૂઆતથી પાસ કરવામાં આવી હતી. પાસ થયા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા આ રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું અને આ રસ્તા ઉપર અમુક નજીવા દબાણો પર દૂર કરવામાં આવ્યા, પરંતુ અમુક સ્થાનિક રાજકીય આગેવાનો, નગરપાલિકાના ચીફ ઓફિસર, માર્ગ મકાન વિભાગના અધિકારીઓની મિલીભગત અવૈધ દબાણો દૂર ન કરતા સ્થાનિક રહીશો દ્વારા ખેડા કલેક્ટર સાહેબશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. રોડ રસ્તા બાબતે જવાબદાર અધિકારીઓને પણ લેખિતમાં અરજીઓ આપવા છતાં તેના અનુસંધાનમાં માર્ગ મકાન વિભાગ દ્વારા મોટી રકમ એમજીવીસીએલમાં વીજ પોલ ખસેડવામાં આપવામાં આવી હોવા છતાં દબાણો દૂર થયા ન હોવાથી કોન્ટ્રાક્ટર દ્વારા પોતાની મનમરજી મુજબનો રોડ બનાવવામાં આવ્યો. જે અનુસંધાને સ્થાનિક આગેવાન સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા નામદાર હાઈકોર્ટના લાગતા વળગતા અધિકારીઓને ખખડાવવામાં આવતા પોતાના કરેલા કાંડ બહાર આવતા જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો રોડનું કામકાજ બિલકુલ બંધ કરી મૌન ધારણ કરી લીધું હતું. તથા આજરોજ માર્ગ મકાન વિભાગના અધિકારી રાઠોડ અને પ્રદીપ સુરિયાલ લાગતા વળગતા અધિકારીઓ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. દબાણકારીઓને અમુક ચાર જણાને નોટિસ ફટકારી અને યથાવત પરિસ્થિતિમાં રોડનું કામ આગળ ચાલશે તેમ જણાવીને સ્થાનિક સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા આવેલા અધિકારીઓને આ બાબતે પ્રશ્ન પૂછતા જવાબદાર અધિકારીઓએ ઉશ્કેરણીજનક જવાબ આપ્યો. આવા સેવાભાવી આગેવાનોને જો અધિકારીઓ ગેરમાર્ગે દોરતા હોય તો ગરીબ પરિવારો, અરજદારોની શું હાલત કરતા હશે? આ અધિકારીઓ ક્યાંક ને ક્યાંક આ બનાવથી આવું ધ્યાન આવે છે કે ભ્રષ્ટાચારમાં આ અધિકારીઓનો સિંહ ફાળો રહ્યો હશે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
તરફથી નોટિસ આપી છે. એ સાહેબ એવું કહું કે નકલ જોઈએ તો ઓફિસેથી લઈ લો. સાહેબ ફોન રિસીવ કરતા નહીં, એટલે હું એ લેવા આવ્યો. તમારું શું કહેવું છે એના માટે?
કયા સાહેબ?
આપશો?
કયા સાહેબ?
પ્રદીપભાઈના રાઠોડ સાહેબ બંને.
બેસો બેસો, હમણાં સાહેબ આવશે હમણાં તમને.
કેટલા વાગ્યા સુધી બેહું? તો એમણે ઓફિસે કેમ મોકલ્યો રસ્તામાંથી મને?
એમને ખ્યાલ ના હોય, કદાચ સાહેબ બહાર ગયા હોય સાઈડ પર, તો એમને ખબર ના હોય ને.
એટલે શું ખબર ના હોય? ઓફિસ તો હોય છે ને, ઓફિસ થોડા લઈને ગયા જોડે.
એટલે સાહેબ, અરે ભલે ને ઓફિસ લઈને નહીં ગયા જોડે, પણ સાહેબને મળીને જાઓ તો થોડી વાર બેસો. રાઠોડ સાહેબ આવશે, પંદર વીસ મિનિટ બેસો.
કેટલું બેસું? કલાક બેહું? કલાકમાં તો આવશે ને સાહેબ?
હા, આવશે, મળીને જજો.
ભલે, વાંધો નહીં. Thank you હો સાહેબ. નોટિસ કોને કોને આપી છે?
મિનિસ્ટર ઓફિસમાં
ઓફિસમાં આવીને લઈ લો ને ભાઈ લિસ્ટ જે.
તમે કહો છો ચાર જણને નોટિસ આલી, બરાબર છે?
હા, તો ઓફિસમાં આવીને લઈ લો લિસ્ટ.
તો અત્યારે આવું ઓફિસે? કેટલા વાગે આવું બોલો?
કાલે આવજો.
કાલે કેટલા વાગે આવું? આ રાઠોડ સાહેબને આવતીકાલ ફોન કર્યા ચારથી પાંચ પર, સાહેબે ફોન રિસીવ નહીં કર્યા. જીબી સ્થળ ઉપર આવેલી, કાલ તમને ચારથી ફોન ફોન કર્યા પણ તમે સિંગલ ફોન રિસીવ નહીં કર્યો. અને નોટિસ સાહેબ તમે એવું કહો છો કે ચાર જણને આલી, બરાબર છે? આખા રોડ પર દબાણ તો ચાલી જ છે. આગળ સંતરામ સોસાયટી પંદર ફૂટ બહાર છે, એને કેમ નોટિસ નહીં આલી તમે? તમે એવું કહે છે કે એને નહીં આલી. આ મસ્જિદની આજુબાજુવાળા ચાર જણને નોટિસ આપી છે, તો આગળ પેલું ટોયલેટ રોડ ઉપર મૂકેલું છે, કેમ એ ભાઈને નોટિસ નહીં આપી?
આપીશું ભાઈ, જેને જેને બાકી આવશે બધાને આપીશું.
પણ એની સમય મર્યાદા હોય ને સાહેબ, આ થોડો રોડ પાંચ વર્ષે પૂરો કરવાનો છે.
ભાઈ, તારે ઓફિસ આવીને વાત કરવાની. અહીંયા તમે રોડ ઉપર ગમે તે.
તો ઓફિસ તમે કોઈ ભેગા જ
તમે ઓફિસ ભેગા નહીં થતા, ફોન રિસીવ નહીં કરતા, ફોન રિસીવ નહીં કરતા, ઓફિસ ભેગા નહીં થતા.
દસ વાર તો ઓફિસ આવીને ગયા.
જીબી એવું કહે છે કે તમે એમને જવાબ નહીં આપતા.
ઓફિસ પર દસ વાર આવ્યા પછી સાહેબ તમે હાજર નથી હોતા.
હા, તો બૂમો પાડવાથી શું થવાનું?
બૂમો કઈ પાડીએ સાહેબ? પહેલા શાંતિથી પૂછ્યું તાર તો આ ફોન હાથમાં પકડ્યો.
હા, તો બૂમો પાડવાનો કોઈ મતલબ નહીં.
તમે સાહેબ
એટલે તમે જવાબ આલો, ફોન બંધ કરીને બૂમો ના પાડો, તમે જવાબ આલો ને. તમે
હાજર હોતા
અરે પણ અત્યારે કઈ હું લઈને ફરતો હોઉં કે કોણ?
ડિપ્લોમેટિક જવાબ આપો છો. અરે તમે ઓફિસ આવીશું પણ આગળવાળાને કેમ તમે જવાબ નહીં આલતા? એનું કારણ શું?
હું કઈ લઈને ફરતો હોઉં ભાઈબંધ?
ના, ટાઈમ આપો ને આપ. મારી વાત સાંભળો સાહેબ, આપ
અને અમે સાહેબ સાહેબ કરીને જ બોલીએ છીએ, આડી અવરી રીતે નહીં બોલતા. તમે ટુકરાથી બોલાવો છો.
ઓફિસ આવીને વાત કરજે ને.
વાત કરજે એનો મિનિંગ તમે શું કહેવા માંગો સાહેબ? તમે તમે ના બોલશો રાજાભાઈ વચ્ચે, તમે ઉશ્કેરવા માંગો છો અમને ખોટી રીતે.
તમને કે સાહેબ તમે ટાઈમ આપો, તમે તમે હાજર રહેશો. તમે હાજર રહેશો તો અમે આવીશું તમારી પાસે.
કાલે આવો, કાલે આવો, ઓફિસ આવો.
That's it, ખલાસ.
રાઠોડ સાહેબને કાલ સવાર ચારથી ફોન ફોન કરે કે સિંગલ ફોન તમે રિસીવ નહીં કર્યો. જીબી સ્થળ ઉપર આવી હતી, સ્થળ ઉપર તમને વાત કરો ફોન કરે, સિંગલ ફોન તમે મારો રિસીવ નહીં કર્યો. એટલે તમે ઓફિસ બોલાવો છો, ઓફિસ હું આવ્યો તમે મળ્યા નહીં. રાઠોડ સાહેબને ચાર ફોન કર્યા ઉઠાયા નહીં, અને તમે કહો પહેલાં તું ઓફિસે આવજે. એટલે તમે હોદ્દાનો દુરુપયોગ કરવા માંગો છો?
ભાઈ, તું રહેવા દે ને.
એટલે શું રહેવા દો સાહેબ, શું રહેવા દો?
થઈ ગયું આપણું.
મને જવાબ આપો સાહેબ.
મારે તને જવાબ નહીં આપો, તમને કોઈને જવાબ નહીં આપો.
અરે કોને જવાબ આપશો તમે? એટલે કોને આપવાનો? હું પ્રતિવાદી છું, હું પિટિશનર છું, મારા સાથે હું હાઈકોર્ટમાં તમારે જવાબ આપવાની ફરજમાં આવે.
બધું ઓફિસમાં આવીને પૂછવાનું ભાઈ, અહીંયા રોડ ઉપર નહીં, હે ને?
ઓફિસમાં તમે મળતા નહીં, ફોન ઉઠાવતા નહીં.
હાલો,
તમે ફોન ઉઠાવતા નહીં, ઓફિસમાં મળતા નહીં, એનો મતલબ શું? જવાબ આપો સાહેબ. આ ખોટી વસ્તુ તમારી.
તો અ, વડીલભાઈ, હું છે ને કે
આ ભાઈ જે ડોટો કાઢે છે નહીં ચાલે, જવાબ આપવો પડશે. અહીં ઓફિસે મળતા નહીં, ફોન ઉઠાવતા નહીં, એનો મતલબ શું?
હવે તમને હવે તમને તમે શાંતિ રાખો, એક જવાબ આપી દઉં. આ જે આ માલિકી છે અને એના જે જેટલા બી આવા ઘર આવ્યા હશે એ બધાનું લિસ્ટ બનાવવું પડે પહેલાં.
એ તમારે બનાવવાનું સાહેબ, અમારે થોડું બનાવવાનું.
એ બધું હવે માલિકી હક જ એ લોકો નથી કહેતા, ગ્રામ પંચાયતમાં છે કે નગરપાલિકામાં.
સાહેબ આ બધો પ્રશ્ન તંત્રનો છે, અમારો છે.
હા, તો એટલે એ બધું તો એ લોકો તપાસ કરી લે એને કરશે.
આ ભાઈ એવું કે પહેલા તું ઓફિસે આવજે, પહેલા તું ઓફિસે આવજે, આ ભાષામાં વાત નહીં કરવાની સાહેબ.
તમારે નોટિસ જોવી હતી એટલે મેં તમને કીધું ઓફિસમાં આવીને લઈ લો ભાઈ.
અરે ઓફિસમાં અમારે નોટિસ નહીં જોઈ, અમારે તો કામ જોવું છે. ફોન બી નહીં ઉઠાવતા ને ઓફિસે મળતા નહીં, એનો મતલબ શું?
કોણ ફોન નહીં ઉભા ઉઠાવતો ભાઈ?
આ રાઠોડ સાહેબને ચાર ફોન કરે, મારો કોલ લોગ બતાવો.
પછી બોલાવી.
અમે તો જવાબદાર અધિકારીને જ વાત કરીને, બીજા કોને વાત કરીએ? અમે
કાલે બપોર પછી એમને ફિક્સ ટાઈમ ત્રણ વાગે બોલાવી દો, તમે એમને જવાબ આપી દો.
તમારા કાયદાની મર્યાદામાં જવાબ આપવો પડે સાહેબ.
સાહેબ, ભાઈ
તમે અમારા માટે બેઠા છો અને ટુકારા કરીને વાત નહીં કરવાની. તમે અમારા માટે બેઠા છો, બરાબર મિસ્ટર?
રાઠોડ સાહેબ, કાલે તમે બે જણા કાલે નહીં, હવે તુકાર નહીં કરો,
ટુકારા કરીને બિલકુલ વાત નહીં કરવાની. તમે અમારા માટે બેઠા છો, એક વાત મગજમાં ફિટ કરી લો અને આ ડોટો નહીં કરવાની, જવાબ આપીને જવાબનું.
ગરમ પ્લીઝ પ્લીઝ તમને એક વાત કરી દઉં. હવે કાલે ત્રણ વાગે છે ને આ લોકો.
ભાઈ, વિડીયો અમારે ના બનાવે છે.
લો, નોટિસનું શું કહો છો ભાઈ? તમે કહો, તમે ઓફિસ છોડીને જાઓ ખબર નહીં પડે ને. મને સાહેબે લેવા મોકલ્યો. તમે કહો ને સાહેબને મળવાનું. એન્જિનિયર પીવી સુરિયલ પ્રદીપભાઈ મને કહું કે ભાઈ ઓફિસે આવીને લઈ જજે, એટલે મને જવાબ આપો જ ખબર પડે નોટિસનો.
ફાઇલ વિઝિટમાં સાહેબ આવ્યા ને તો વિઝિટમાં ફાઇલ ગઈ છે એટલે આવે.
તો પછી ઓફિસે એમણે મને કેમનો લેવા મોકલ્યો?
સાહેબ હમણાં આવશે એટલે લઈ લેજો.
તો પછી ચમનું તમે ઓફિસે બેઠા છો, જવાબ તો આલો મને. આ ખુરશીઓ ખાલી છે, સાહેબ છે ને, તમે જવાબ આલતા નહીં. સાહેબની પાછળ થોડું પડીશું, મારે તો અહીંથી જ લેવાની. કો ખબર પડે? પંખા ચાલુ, ખુરશીઓ ચાલુ, તમે ટેબલ પર બેઠા છો અને તમે એવું કહો છો કે સાહેબ જો લેવાની. મને કહો જ ખબર પડે. કેટલા વાગે આવું સાહેબ? કેટલા વાગે મળશે?
સાહેબ આવશે દોઢ બે વાગે લગી.
હે, બે વાગે આવું?
બે વાગે.
કરો તમારા સાહેબને ફોન,
વિઝિટમાં મને ફોન.
મારો સાહેબને ફોન કે આ ભાઈ નોટિસ લેવા આવ્યા છે.
ભાઈ ભાઈ પૂછે ભાઈ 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 બોલે. હા.
કોણ છે ભાઈ? પૂછી લો ભાઈ બેન. મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે નડિયાદમાં આવેલા બારકોસિયા રોડ ઉપર ઉભા છે. બે દિવસ પૂર્વે અમે કલેક્ટર સાહેબને જે રજૂઆત કરી હતી તેના અંતર્ગત ગઈકાલે જીઈબીના કર્મચારીઓ બારકોસિયા રોડ ઉપર આવ્યા હતા અને સ્થળ તપાસ કરી હતી અને તે અનુસંધાને અમે માર્ગ મકાન વિભાગના અધિકારીઓને ફોન કર્યો હતો, પણ તેમણે અમારો એક પણ ફોન રિસીવ નહોતો કર્યો. અમે માર્ગ મકાન વિભાગની ઓફિસે ગયા હતા, ત્યાં અમને રૂબરૂ મળ્યા નતા, જેથી જીઈબી વાળા સાહેબોને ગઈકાલે ધક્કો પડ્યો હતો. અને આજે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા હતા અને અમે પ્રશ્નો કર્યા કે ભાઈ આ દબાણનું અને આજે અમારું કામ અટકી ગયેલું છે તેનું આગળ શું કરીશું, તો તેમણે કોઈક ચાર નોટિસો આપેલી છે. તમે સામે પ્રત્યુત્તર કર્યો કે ભાઈ આ ચાર નોટિસો તમે આપી છે તો આમાં તો ચાલીસથી વધારે દબાણો છે, તો કેમ ચાર જ નોટિસો? અને અમુક વ્યક્તિઓને જોઈને જ કેમ નોટિસો આપવામાં આવે છે કે જે પૈસાથી ઢીલા હોય અને ઝૂંપડપટ્ટીવાળા એવા માણસોને નોટિસ આપેલી છે? અને અગાઉ પણ ઝૂંપડપટ્ટી ધરાવનાર ગરીબ માણસો હતા, તેમના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા અને પૈસાથી મજબૂત રાજકીય વગ ધરાવતા માણસોના દબાણોને અડવામાં પણ નહીં આવતા, નોટિસ બી આપવામાં નહીં આવતી. આનું શું કારણ? આવું કહેતા તે લોકો ઉશ્કેરાઈ ગયા હતા અને ક્યાંક ને ક્યાંક રીતે અમને તોછડાઈ ભર્યો જવાબ આપી મૌન ધારણ કરી જગ્યા છોડીને ભાગી ગયેલા હતા. ત્યારબાદ અમે નોટિસની નકલ માંગતા તેઓ અમને ઓફિસે મોકલ્યા હતા. ઓફિસે અમે ગયા તો ઓફિસની અંદર પંખા ચાલુ, ઓફિસ ચાલુ, લાઇટો ચાલુ, પણ કોઈ પણ જવાબદાર અધિકારી ત્યાં અમને જવાબ આપનાર હતું નહીં અને ત્યાં પણ અમને કોઈ પણ જાતનો પ્રત્યુત્તર મળ્યો નહીં. એટલે આ વાતમાં તેઓ અમને ક્યાંક એમના મળતિયાઓ દ્વારા બેસીને વાત પતાવવાનું કહે છે કહે છે. એટલે આ વાતમાં એ વાત નક્કી છે કે કોઈ પણ જગ્યાએ આની અંદર આ એરિયાના પૈસાથી વગદાર વ્યક્તિઓ, રાજકીય આગેવાનો, સ્થાનિક રાજકીય આગેવાનો અને આ જવાબદાર માણસો, જેમ કે માર્ગ મકાન વિભાગના અધિકારી, નગરપાલિકાના ચીફ ઓફિસર, આ બધાની મિલીભગત હોય જેના કારણે આ દબાણ દૂર થતું નથી. અને માનનીય પંકજભાઈ દેસાઈ સાહેબની ઘણી બધી જહેમત બાદ આઝાદી પછી બે કરોડ સત્તાવન લાખ રૂપિયાની માતબર રકમથી આ જે રોડ પાસ થયો છે એ રોડની આગળનું કામ પૂર્ણ થતું નથી અને એની સમય મર્યાદામાં એ પૂર્ણ થવામાં ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તેમ છતાં આ રોડનું કામ પૂરું નહીં થયું. ચોમાસાના દિવસો છે, આ રોડ ઉપર ઘણી બધી મસ્જિદ આવેલી છે, ઘણી બધી સ્કૂલો આવેલી છે અને આ મેન આજુબાજુના ગામડાઓનો જોડતો રાજમાર્ગ છે. તેમ છતાં આ રોડનું કોઈ જાતે આગળ કામ વધતું નહીં અને આ તંત્રના જવાબદાર અધિકારીઓ અમને કોઈ પણ રીતે યોગ્ય જવાબ આપતા નહીં. એટલે ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટ અધિકારીઓ આની અંદર સામેલ હોય તો અમારું આપના માધ્યમથી માધ્યમથી તંત્રને એવું કહેવું છે કે આની અંદર જે તે જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ જવાબદાર કોન્ટ્રાક્ટરનું બિલ પૂર્ણ કામ થયા વગર અટકાવી દેવું જોઈએ અને જવાબદાર અધિકારીઓ સામે કાયદાકીય પગલાં લેવા જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.